નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો ને આજના સમાચાર. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા નશાના ગુનામાં ઝડપાયેલ યુવાનનું લોકઅપમાં મોત. BHAVNAGAR ઘોઘા રોડ પોલીસે નશાના ગુનામાં ઝડપાયેલ શખ્સની લોકઅપમાં તબિયત લથડતા હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો મુજબ, ઘોઘા રોડ પોલીસ મથકની ટીમે નશો કરેલી હાલતે સંજયભાઈ પ્રભુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 38, રહે રૂવાપરી રોડવાળાને ઝડપી લઈ કાર્યવાહી માટે લોકઅપમાં રાખવામાં આવ્યો હતો. જેની આજરોજ સવારે 9:15 કલાકે લોકઅપમાં તબિયત લથડતા પોલીસ સ્ટાફ દ્વારા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે મરણ જાહેર કર્યો હતો. જે અંગે પોલીસ દ્વારા મૃતકના પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને શખ્સના મોતની ઘટનાને લઈ હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી ઘોઘા રોડ પોલીસને જરૂરી કેસ કાગળો મોકલાવી આપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ના, નો. હવે તમારે શું કરવાનું? નીકળી ગયા તો ન પડે. આ કોલ્ડ સ્ટોરમાં મૂકી દીધું.